દાહોદ જિલ્લાના લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે આવતા અરજદારોને લાઇનમાં ઊભું રહીને ટોકન લેવું ફરજિયાત કરતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. કચેરીમાં કોઈપણ કામ માટે જતા અરજદારને રૂપિયા વીસ ટોકન લેવું પડતું હતું. ટોકન માટે પણ સવારથી લાઇનમાં ઊભા રહેવું પડતું હતું. અરજદારોને લીધેલું વીસ રૂપિયાનું ટોકન બીજા દિવસે નહીં ચલાવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અરજદારોને ટોકન માટે પણ સવારથી લાઇનમાં ઊભું રહેવું પડતું હતું. લોકોને રૂપિયા વીસ ચૂકવીને ટોકન લેવું પડતું, જેના કારણે લોકોમાં અસંતોષ ફેલાયો હતો. આ બાબતે મામલતદારે જણાવ્યું કે અરજદારોની રજૂઆતને ધ્યાનમાં રાખીને ટોકન સિસ્ટમ બંધ કરી દેવામાં આવી છે. હવે ટોકન સિસ્ટમને એટીવીટીના નાયબ મામલતદાર જ સંભાળશે એવું તેમણે સ્પષ્ટ કર્યું છે.
અમારી પાસે ફરિયાદ મળેલી હતી કે અરજદારો દ્વારા દરેક કચેરીમાં આવતા કોઈપણ કામ માટે મામલતદાર કચેરીમાં ટોકન સિસ્ટમ દાખલ કરીને પૈસા લેવામાં આવે છે, પણ એ વાત ખરેખર ખોટી છે. ફક્ત અને ફક્ત ઈટીવીટીની અંદર જે સર્ટિફિકેટ છે એના સર્ટિફિકેટ મેળવવા પૂરતી જ એમને વીસ રૂપિયા ફી ચૂકવવાની છે. અધર કચેરીમાં એમની અરજીના કામે તપાસ માટે આવ્યા હોય અથવા તો કોઈ અધિકારીને મળવું હોય તો એમાં ફક્ત અને ફક્ત રજિસ્ટરમાં એન્ટ્રી કરવી જરૂરી છે, કે જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ અરજ કેટલા અરજદારો રોજના કચેરીમાં આવે છે. અને બીજું કે અરજદારોની ફરિયાદ હતી કે ભાઈ ટોકન સિસ્ટમમાં અમે બહાર પણ લાઇનમાં ઊભા રહીએ છીએ અને અંદર પણ લાઇનમાં ઊભા રહીએ છીએ, તો અમે રજિસ્ટરમાં એન્ટ્રી કરવા પૂરતી એમની ત્યાં આગળ એ લાઇન જરૂરી છે. બાકી અંદર જનસેવા કેન્દ્રમાં ગયા પછી એ જે તે કન્સલ્ટ ડેપ્યુટી મામલતદારને અરજી સ્વીકારી અને ત્યાં જ ટોકનની રકમ સ્વીકારવામાં આવશે. જે સરકાર દ્વારા માન્ય કરેલી છે કે જનસેવાના દાખલામાં વીસ રૂપિયા લેવાના છે, તો એ વીસ રૂપિયાની ફી ત્યાં આગળ જ જમા કરાવી દેશે.
હાલ આ જે ટોકન સિસ્ટમ છે એ ચાલુ છે કે બંધ છે?
નહીં, આથી અરજદારોના કહેવાથી અમને લાગ્યું કે નહીં, ખરેખર ટોકન સિસ્ટમ બંધ કરવી જોઈએ, તો અમે આ ટોકન સિસ્ટમ બંધ કરી છે.
અમે આજે મામલતદાર ઓફિસ પર આવેલા છે. અમે બે દિવસ પહેલાં અહીંયા થોડુંક કામ હતું મારે કાગળ વિશે, તો અમે અહીંયા ગેટની અંદર એન્ટ્રી થતેલા તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા. કીધું કે તમારે ટોકન લેવું પડશે. મેં કીધું ભાઈ, મેં તો કાલે ટોકન લીધેલું. તો કે કાલ મારું ટોકન નહીં ચાલે, તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું. હવે એના માટે એક ટોકનના વીસ રૂપિયા લે. મેં બે વાર, એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા, તો અમારે ત્રીજી વાર થયું તો કે વીસ રૂપિયા આપવા પડશે એમ કે. પછી ભાઈ મેં તો કેમ આવું ભાઈ, ટોકન તો મારી પાસે છે ને. તો કે ના, એ નહીં ચાલે, એ તારીખ અલગ થઈ ગઈ, આ બીજી તારીખ થઈ, એના માટે અલગ ટોકન લેવું પડશે. મેં કીધું યાર, આવી રીતના થોડી ચાલે. મેં કીધું ભાઈ, વીસ રૂપિયા મફત થોડી આવે છે. તો કે નહીં ચાલે એમ કે. તો ભાઈ, ટોકન તમે જમા કરી લો છો અંદર, તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે. તો કે ટોકન લેવું પડશે. તો ભાઈ, અંદર મારે તે દિવસ ખાલી સહી જ કરવાની બાકી રહી ગઈ, તો કે કંઈ બી કામ હોય ભાઈ, કે તમારે વીસ વાર ટોકન તો લેવું પડશે. ભાઈ, માણસને અંદર આધાર કાર્ડ કરાવવા માટે જઈ શકે છે, ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે, સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય એના માટે બી થોડું ટોકન લેવાય. આ ચાલો એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને લો, ભાઈ તારે એક્ટિવિટી જ કરાવવાની છે તો એનું ટોકન લો તમે. તો ડાયરેક્ટ કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જાઓ, આવી રીતના તો ના ચાલે ને કે વીસ રૂપિયા મફત તો આવતા નથી. કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે તારે વીસ રૂપિયા આવે છે. હવે ગામડામાંથી લોકો હોય ભાડું કરીને આવે, ગાડીમાં બેસીને આવે, તો રોજના એના બસો રૂપિયા બસો રૂપિયા તો આમ જ ઉડી જતા હશે. તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક્ટ એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે. અને બીજું એક વસ્તુ છે કે આજે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે, ટોકન માટે બી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો અમારે એટલું જ કહેવું છે કે અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ પ્રથા બંધ ના થાય તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું અને પછી એની આગળ બી જઈશું.
અકરમ બુંગા, Divyang News, Dahod.